નવમો પાઠ, આપણું ઘર પૃથ્વી. સૂર્ય એ શું છે? તારો. સૂર્ય પૃથ્વી કરતાં લગભગ કેટલો મોટો છે? તેર લાખ ગણો. શેના લીધે ગ્રહો પોતાના ચોક્કસ માર્ગમાં રહેલા છે? ગુરુત્વાકર્ષણના લીધે. સૂર્યના કિરણને ધરતી પર પહોંચતા કેટલો સમય લાગે છે? સવા આઠ મિનિટ. સૂર્યનું મુખ્ય આવરણ કયા વાયુનું બનેલું છે? હાઇડ્રોજન. સજીવોના પાલક તરીકે કોને ઓળખવામાં આવે છે? પૃથ્વીને. સૌર પરિવારમાં કુલ કેટલા ગ્રહો છે? આઠ. બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ એ કેવા ગ્રહો છે? આંતરિક ગ્રહો. નીચેનામાંથી કયા ગ્રહનો સમાવેશ બાહ્ય ગ્રહોમાં થતો નથી? સૂર્યનો. આકાશમાં ફરતા ગ્રહોના નાના ભાગોને શું કહેવામાં આવે છે? ઉલ્કા. મહારાષ્ટ્રના કયા સરોવરનું નિર્માણ ઉલ્કા પડવાથી થયું હોવાનું મનાય છે? કોયના. સૌરાષ્ટ્રના કયા સ્થળ પાસે ચાલીસ કિલોગ્રામની ઉલ્કા ખરી હતી? ધજાળા. તારાઓના સમૂહ અથવા એકલા તારાને શું કહેવાય છે? નક્ષત્ર. નક્ષત્રોની કુલ સંખ્યા કેટલી છે? સત્યાવીસ. સોના ચાંદીની ખરીદી કયા નક્ષત્રમાં કરવામાં આવે છે? પુષ્પ નક્ષત્ર. કોને પૃથ્વીની નાની પ્રતિકૃતિ કહેવામાં આવે છે? પૃથ્વીના ગોળાને. ધ્રુવનો તારો કઈ દિશામાં હોય છે? ઉત્તર દિશામાં. પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને શું કહે છે? અક્ષાંશ. અક્ષાંશ વૃત્તોની કુલ સંખ્યા કેટલી છે? એકસો એક્યાસી. બે અક્ષાંશ વૃત્તો વચ્ચે વાસ્તવિક જમીન સપાટી પર આશરે કેટલું અંતર હોય છે? એકસો અગિયાર કિલોમીટર.
પૃથ્વીના ગોળા ઉપર દોરેલી ઊભી કાલ્પનિક રેખાને શું કહે છે? રેખાંશ. પૃથ્વી પર કુલ રેખાંશ વૃત્તની સંખ્યા કેટલી છે? ત્રણસો સાઠ. પૃથ્વી સપાટી પર મધ્યમાં દોરેલી આડી રેખાને શું કહેવાય છે? વિષુવવૃત્ત. વિષુવવૃત્તથી ઉત્તરે ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ અક્ષાંશ રેખાને શું કહેવામાં આવે છે? કર્કવૃત્ત. વિષુવવૃત્તથી દક્ષિણે ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ દક્ષિણ અક્ષાંશ રેખાને શું કહે છે? મકરવૃત્ત. પૃથ્વી કેટલા અંશના ખૂણે નમેલી છે? ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશના ખૂણે. ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશને કઈ રીતે વંચાય છે? ત્રેવીસ ડિગ્રી અને ઝીરો પોઈન્ટ પાંચ મિનિટ. જીપીએસનું પૂરું નામ શું છે? Global positioning system. ઇંગ્લેન્ડના ગ્રીનિચ શહેર પરથી પસાર થતી ઝીરો અંશ રેખાંશ વૃત્તને શું કહે છે? ગ્રીનિચ રેખા. કઈ રેખાથી પૃથ્વીના પૂર્વ અને પશ્ચિમ એમ બે ભાગ પડે છે? ગ્રીનિચ રેખા. ગ્રીનિચ રેખાથી પૂર્વ અને પશ્ચિમમાં કેટલા રેખાંશ વૃત્તો આવેલા છે? એકસો એંશી અંશ. એકસો એંશી અંશ રેખાંશ વૃત્તને શું કહેવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કયા મહાસાગરમાંથી પસાર થાય છે? પેસિફિક મહાસાગર. કઈ રેખા ઓળંગતા તારીખ અને વાર બદલાય છે? આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કેવી છે? વાંકી ચૂકી. પૃથ્વી પર કેટલા કટિબંધો આવેલા છે? ત્રણ. પૃથ્વી પોતાની ધરી પર કઈ દિશામાં ફરે છે? પશ્ચિમથી પૂર્વ તરફ. પૃથ્વીને કેટલા પ્રકારની ગતિ છે? બે પ્રકારની.
પૃથ્વી પોતાની ધરી પર પરિભ્રમણ કરે તેને કેવી ગતિ કહે છે? દૈનિક ગતિ. પૃથ્વી વિષુવવૃત્ત પર કલાકના કેટલા કિલોમીટરની ઝડપે એક ચક્ર પૂર્ણ કરે છે? એક હજાર છસો સિત્તેર. પૃથ્વીને પોતાની ધરી પર ફરતા ફરતા સૂર્યની પરિક્રમા પૂરી કરતા કેટલો સમય લાગે છે? ચોવીસ કલાક, ત્રણસો પાંસઠ દિવસ, એક વર્ષ. એક વર્ષ એટલે ત્રણસો પાંસઠ દિવસ થાય, તેથી બી અને સી બંને સાચું છે. તેથી જવાબ આવશે વિકલ્પ ડી, બી અને સી બંને. પૃથ્વીને સૂર્યની ફરતે ચક્કર લગાવવાનો એક કલ્પિત માર્ગ નક્કી છે, તેને શું કહેવામાં આવે છે? કક્ષા. શેના કારણે ઋતુઓ અને રાત દિવસ ટૂંકા લાંબા થાય છે? ધરીનમન. દિવસ અને રાત શાના કારણે થાય છે? પૃથ્વીની દૈનિક ગતિના કારણે. કયા દિવસે કર્કવૃત્ત પર સૂર્યના કિરણો બરાબર સીધા પડે છે? એકવીસમી જૂન. બાવીસમી ડિસેમ્બરે મકરવૃત્ત પર સૂર્યના કિરણો કેવા પડે છે? સીધા. જ્યાં સૂર્યના કિરણો ત્રાંસા પડે છે ત્યાં દિવસ રાત કેવા રહે છે? રાત અને દિવસ સરખા રહે છે. કયા દિવસે રાત અને દિવસ સરખા રહે છે? એકવીસ માર્ચ અને ત્રેવીસ સપ્ટેમ્બર. કયા દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે? ચૌદમી જાન્યુઆરીના દિવસે. આપણે ચૌદ જાન્યુઆરીના રોજ કયો તહેવાર ઉજવીએ છીએ? મકર સંક્રાંતિ, ઉત્તરાયણ કે બાળ દિવસ? ઉત્તરાયણ અને મકર સંક્રાંતિ બે એક જ નામ છે, તેથી વિકલ્પ આવશે ડી, એ અને બી બંને. બાવીસમી જૂનથી સૂર્યના સીધા કિરણો કર્કવૃત્તથી ખસી દક્ષિણ તરફ પડવાનું શરૂ થાય તેને શું કહે છે? દક્ષિણાયન.
સૂર્યનો ક્રાંતિવૃત્ત અને વિષુવવૃત્ત વર્ષમાં કેટલી વખત એકબીજાને છેદે છે? બે વખત. વર્ષનો લાંબામાં લાંબો દિવસ અને ટૂંકામાં ટૂંકી રાત ક્યારે હોય છે? એકવીસ જૂન. સૂર્ય અને પૃથ્વીની વચ્ચે ચંદ્ર આવવાથી બનતી ઘટનાને શું કહે છે? સૂર્યગ્રહણ. સૂર્યગ્રહણ કયા દિવસે થાય છે? અમાસના દિવસે. ચંદ્ર અને સૂર્યના કિરણોની વચ્ચે પૃથ્વીનો અવરોધ આવે ત્યારે શું થાય છે? ચંદ્રગ્રહણ. ચંદ્રગ્રહણ ક્યારે થાય છે? પૂનમના દિવસે. કયા કટિબંધમાં અતિશય ગરમી પડે છે? ઉષ્ણકટિબંધમાં. ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ દક્ષિણ અક્ષાંશથી છાસઠ પોઈન્ટ પાંચ અંશ દક્ષિણ અક્ષાંશ વચ્ચે કયો કટિબંધ આવેલો છે? સમશીતોષ્ણ કટિબંધ.